Anand જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલ વટાદરા કે એચ પ્રાથમિક શાળા અને બીવી પટેલ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને એકસો આઠ એમ્બ્યુલન્સનો લાઈવ ડેમો બતાવવામાં આવ્યો, તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ઇમરજન્સી સેવાથી વિદ્યાર્થીઓને ધવલભાઈ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓને ખાસ જણાવવામાં આવ્યું હતું કે ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કઈ કઈ મેડિકલ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જેમાં નાના મોટા ગંભીર અકસ્માતો તેમજ ગર્ભવતી બહેનો માટે ડિલિવરી ઇમરજન્સી સેવા સહિત અસંખ્ય સેવાઓ ગુજરાત સરકાર દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પૂરી પાડવામાં આવે છે અને આ સેવાનો લાભ સમગ્ર ગુજરાત રાજ્યના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની પ્રજા મેળવે છે. જેમાં આજરોજ બસો બાવન બાળકોને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ તેમજ પરેશભાઈ, સ્કૂલના સંચાલક મિતેશભાઈ ઠાકોર તેમજ વિજયભાઈ મકવાણા દ્વારા સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
અને સીધી એમ્બ્યુલન્સ જીપીએસમાં બતાવે તો એ એમ્બ્યુલન્સને કેસ આવી જાય છે, બરોબર? ઓટોમેટિક સાયરન જ વાગે છે. પહેલાં કોલ આવતા હતા, હવે સાયરન વાગે છે, એટલે મેસેજ આખો પડી જાય અને એ જીપીએસ ઉપર એમ્બ્યુલન્સો આવતી હોય છે, એટલે દસથી પંદર વીસ મિનિટની માંથી શોક કેમ આપવામાં આવે કે ભાઈ અને પછી એના કે આપણો જે શરીરનો ભાગ છે ફ્રી રહેવો જોઈએ, કારણ કે માથામાં ઈજા હોય, આપણી પાછળ કમરના ભાગમાં ઈજા હોય તો મુવમેન્ટ ના થવી જોઈએ. મુવમેન્ટ થાય છે તો એના બ્રેનને ડેમેજ કરી શકે છે. એટલા માટે સ્ટ્રેચર આપેલું છે. એની પાછળનું એક સ્ટ્રેચર છે, એમાં શું છે, ક્રોસ ફ્રેક્ચર થયું હોય, એટલે મતલબ જમણા હાથમાં હાથ ભાગી ગયો છે.
છે તથા ઇમરજન્સીમાં પહેલો કલાક ગોલ્ડન અવર છે એવું કહેવાય છે, એ વિશે માર્ગદર્શન આપ્યું. તો એકસો આઠની ટીમને શાળા પરિવાર વતી હૃદયના ભાવથી આભારની લાગણી વ્યક્ત કરું છું અને આજ રોજ આપ પધાર્યા છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much.